મિત્રો છો ન્યૂઝ હવે કે તેના વિજયા દી નિમિત્તે પોલીસે મુખ્ય મથકે વિજયા દશમી નિમિત્તે વડોદરા શહેર પોલીસ મુખ્ય મથક પ્રતાપનગર ખાતે શસ્ત્રપૂજન નો કાર્યક્રમ યોજાયો હતો માન્ય પોલીસ કમિશનર સાહેબની ની અધ્યક્ષતામાં આ વિધિ સંપન્ન થઈ હતી નવરાત્રિને દશેરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું તમે જાણો છો કે પોલીસ એક એમ્ફોર્સમેન્ટ એજન્સી તરીકે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ક્રિમિનલ્સ ડિસ્ક્રેપ્ટિવ એન્ડ ટેરરિસ્ટ એલિમેન્ટ સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ હથિયારો मोबिलिटी इक्विपमेंट स्पेशलाइज्ड टूल किट्स सुसज्जित शहर तीस लाख प्रवासी सुरक्षा सलामती माटे अपने मेहनत करिए थे, प्रयास करिए करें आज ये अपने माँ शक्ति ने आराधना कर अपने मांगी छे के शहर में सुख शांति बनी रहे कोईपण परिस्थिति उपस्थित थे તેને પહોંચી વળવા માટે વડોદરા શહેર પોલીસને પૂરી તાકાત આપે શક્તિ આપે કે અપના આવા ક્રિમિનલ એન્ટિ સોશિયલエレमेंट्सના સામેના અપના લડતમાં અપને જીત મળે વિજય મળે એવો પ્રાર્થના છે અપને આજણા કાર્યક્રમના અંતે દરેક પોલીસ અધિકારી કર્મચારી અપના સંકલ્પ સાથે ઉભા છે આતા દિવસોમાં શહેરના લોકોના سلامتی نہ سُرخشا ماٹے اپنا کڑی بද් બનીને مہنت کریشو پریاسو کریشو اپنے વિશ્વાસ વિશ્વાસ છે شانتی સુવસ્થ અભિને રહેશે કોઈ પણ પ્રકારની જે ડિસْرપ્ટિવエレमेंट्स પોતાના પ્રયાસ હો કરે તેને પહોંચી વળવા માટે શેર پولیس સજજ છે આભાર سبسક્રાઇબ નાઉ اینڈ પ્રેસ ધ બેલ آئیکن નેવર મિસ એન અપડેટ